જય વેલનાથ, જય માતાજી મિત્રો. નેક નામદાર પ્રજા વાત્સલ્ય મહારાજ કૃષ્ણકુમાર સિંહજીની ધરા ભાવેણામાં લોકસભા ચોવીસ ઇલેક્શન ભાવેણા સીટ ઉપર રસાકસીનો ખેલ થઈ રહ્યો હોય ત્યારે હું એક ઉમેદવાર થકી આપ તમામને એક વિનંતી, તમામ સમાજ જ્ઞાતિ બંધુને એક વિનંતી કરી રહ્યો છું કે આપનો કિંમતી અને પવિત્ર મત આપી વિજય બનાવો. મારું ક્રમાંક નંબર આઠ, માયક ચૂંટણી ચિહ્ન, આપનો કિંમતી અને પવિત્ર મત આપી વિજય બનાવો. અને લોકસભા મત વિસ્તાર ઘણો બધો મોટો આવે છે, એટલે મારાથી અનુકૂળતા બની નથી કે બધી જગ્યાએ જઈ શકું, પરંતુ આ વિડીયોના માધ્યમથી વધુમાં વધુ શેર કરો અને આ વિડીયોના માધ્યમથી એક સમજજો કે ખોળિયો આવ્યા છે, જીવ તમારા સુધી પહોંચી ગયો છે. આ વિડીયોના માધ્યમથી ખોળિયો અહીં છે, પણ જીવ આ વિડીયોના માધ્યમથી તમારા સુધી છે એવું સમજીને તમામ લોકોને એક વિનંતી કરી રહ્યો છું કે આ સવારમાં જે ઉઠીને પૂરું મતદાન ગામમાં થાય, પૂરું તમામ ગામમાં મતદાન થાય એવા પ્રયત્ન કરો. સાથે સાથે એક વિનંતી કરી રહ્યો છું આ વિડીયોના માધ્યમથી કે આપનો કિંમતી અને પવિત્ર મત આપી મને વિજય બનાવો એવી અપેક્ષા આપને તમામને અપેક્ષા અને આપ તમામ લોકોને એક પ્રાર્થના કરી રહ્યો છું. પણ મને પૂરી આપના ઉપર વિશ્વાસની પૂરી શ્રદ્ધા છે કે આપનો કિંમતી અને પવિત્ર મત આપી મને વિજય બનાવશો એવી. જય માતાજી, જય વેલનાથ.